હલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, આપની યુટ્યુબ ચેનલ પર મેથ્સ, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે મેથ્સનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે મેથ્સના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે મેથ્સની અંદર આપણે જોઈશું ધોરણ દસ Chapter બે બહુપદીઓ, બરોબર? એની અંદર આપણે જોવાના છે આજે સ્વાધ્યાય બે પોઈન્ટ બેનો ક્વેશ્ચન નંબર એકનો ચોથો દાખલો, બરોબર? એ અગાઉ આપણે ક્વેશ્ચન નંબર એકના એકથી ત્રણ દાખલા આપણે જોઈ ગયા છે. તો ચાલો મિત્રો, આપણે સૌપ્રથમ સૂચના વાંચીએ. શું કહે છે? નીચે આપેલ દ્વિઘાત બહુપદીઓના શૂન્ય શોધો તથા તેમના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો, બરોબર? તો જો મિત્રો, અહીંયા આપણે સૌપ્રથમ શું કરવાનું છે? દ્વિઘાત બહુપદીઓના આપણે સૌપ્રથમ શૂન્યો શોધવાના છે અને ત્યારબાદ તેમના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો આપણે સંબંધ ચકાસવાનો છે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ. તો ચાલો મિત્રો, આપણે સૌપ્રથમ રકમ વાંચીએ. દાખલા નંબર ચોથો, એની રકમ છે ચાર યુનો સ્ક્વેર પ્લસ આઠ યુ, બરોબર? જો મિત્રો, અહીંયા દ્વિઘાત બહુપદીઓના આપણે ત્રણ પદ હોય છે, પરંતુ અહીંયા દ્વિપદી છે, એટલે કે બે જ પદ છે, બરોબર? તો આપણે તો આપણે જોયું છે કે દ્વિઘાત બહુપદીનું સ્વરૂપ કેવું હોય છે. તો જો મિત્રો, પી ઓફ એક્સ બરાબર એ એક્સનો વર્ગ plus B x plus C, બરાબર? આ રીતના દ્વિઘાત બહુપદીનું સ્વરૂપ હોય છે, બરોબર? પરંતુ અહીંયા બે જ પદ છે, તો શું કરીશું મિત્રો આપણે? તો સૌપ્રથમ આપણે રકમ લખીશું ફોર યુનો વર્ગ પ્લસ આઠ યુ, બરોબર? જો મિત્રો, બે જ પદ હોય તો આપણે સૌપ્રથમ શું કરવાનું છે? એમાંથી કોમન શું નીકળે, એટલે કે સરખી સંખ્યા કઈ છે એ આપણે બહાર કાઢીશું, બરોબર? તો ચાલો આપણે સૌપ્રથમ અહીંથી જીરો લખીશું સૌપ્રથમ. તો અહીંયા ચાર દુ આઠ થશે. જો મિત્રો, ચાર દુ આઠ એટલે આમાંથી ચાર નીકળશે અને આ ચાર સાથે આ યુ પણ નીકળશે, બરોબર? તો જો મિત્રો, આ ચાર કોમન નીકળે છે અને એક યુ પણ, બરોબર? તો અહીંયા રહેશે એક you plus ચાર દુ આઠ એટલે બે વધશે, બરોબર? ચાલો હવે જીરો બરાબર ફોર you બરાબર જીરો કરીશું અને અહીંયા you plus બે પણ જીરો કરીશું, બરોબર? ચાલો હવે યુને અલગ કરીશું. યુ બરાબર જીરો છેદમાં ચાર. જો મિત્રો, કોઈ પણ ગુણાકાર કે ભાગાકાર જીરો સાથે ગુણાય તો જીરો જવાબ આવશે, બરોબર? યુ બરાબર જીરો આવશે. ચાલો અહીંયા તો યુ બરાબર પ્લસ બરાબરની આ બાજુ આવતા માઇનસ થઈ જશે, બરોબર? અહીં જીરો અને માઇનસ બે એ આપેલ બહુપદીના શૂન્યો છે, આપેલ બહુપદીના શૂન્યો છે. તો જો મિત્રો, અહીંયા આપણે દ્વિઘાત બહુપદીના શૂન્યો મળી ગયા છે, બરોબર? હવે શું કરવાનું છે? તો તેમના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસીશું, બરોબર? તો સૌપ્રથમ ફરી પાછા આ રકમ અહીંયા લખીશું.
આ એ રકમ ફરી પાછળ લખીશું, ફોર યુનો વર્ગ પ્લસ આઠ યુ, બરાબર. ચાલો, દ્વિઘાત બહુપદીનું સ્વરૂપ શું છે? તો પી ઓફ એક્સ બરાબર એ એક્સનો વર્ગ plus B x plus C એટલે અચળ પદ, બરાબર. આ છે દ્વિઘાત બહુપદીનું સ્વરૂપ, બરાબર. પરંતુ અહીંયા બે જ પદ છે, બરાબર. તો ચાલો હવે આપણે એબીસી કરીશું. એ બરાબર તો અહીંયા ચાર આવશે, બરોબર. બી બરાબર તો આઠ અને સી બરાબર તો અહીંયા અચળ પદ આપ્યું નહીં તો આપણે જીરો કરી દેવાનું છે, બરોબર. ચાલો હવે શૂન્ય શોધવાના છે. શૂન્યનો સરવાળો સૌપ્રથમ આપણે શૂન્યના સરવાળાને આ રીતના પણ વંચાય છે, આલ્ફા બીટા, બરોબર. જો મિત્રો સૌપ્રથમ આપણે સૂત્ર વગર કરીશું સરવાળો, તો અહીંયા કઈ રકમ લખીશું? જીરો અને માઇનસ બે. તો ચાલો આપણે જીરો પ્લસ માઇનસ બે છે એટલે માઇનસ કરીશું, બરાબર. જીરો માઇનસ પ્લસ માઇનસ થઈ જશે, બરાબર. તો અહીંયા જવાબ શું આવશે? માઇનસ બે. ચાલો હવે શૂન્યનો સરવાળો સૂત્રની મદદથી, શૂન્યનો સરવાળો સૂત્રની મદદથી. સૂત્ર શું છે મિત્રો? તો માઇનસ બી છેદમાં એ, બરાબર. ચાલો માઇનસ બી બરાબર અહીંયા માઇનસ છે સૂત્રમાં એટલે માઇનસ લખીશું. બી બરાબર કેટલા છે? તો આઠ, એટલે માઇનસ આઠ થઈ જશે. એ તો ચાર, બરોબર. ચાલો ઉડે તો ઉડાડી દઈએ, ચાર દુ આઠ, તો અહીં રહેશે કેટલા મિત્રો? માઇનસ બે. એ આપણો સેમ જવાબ આવે છે, બરોબર. સૂત્ર વગર અને સૂત્રની મદદથી બંને સરખો જવાબ આવવો જોઈએ, બરોબર. તો અહીંયા બંને સરખો જવાબ છે. ચાલો હવે આપણે આગળ વધીશું, ગુણાકાર કરીશું, બરોબર. શૂન્યનો ગુણાકાર, શૂન્યનો ગુણાકાર સૌપ્રથમ સૂત્ર વગર, તો અહીંયા જીરો ગુણ્યા જીરો ગુણ્યા માઇનસ બે કરીશું. ચાલો જીરો સાથે ગમે એટલી મોટી રકમ સાથે ગુણાકાર કરો તો જવાબ શું આવશે? જીરો જ આવશે, બરોબર. ચાલો હવે શૂન્યનો ગુણાકાર સૂત્રની મદદથી. સૂત્ર શું છે મિત્રો? તો સી છેદમાં એ, બરાબર. સી છેદમાં એ, સી બરાબર અહીં કેટલા છે? તો અહીંયા જીરો છે અને છેદમાં એ તો કેટલા છે? ચાર. તો જો મિત્રો જીરો સાથે ભાગ ચાલે નહીં એટલે શું આવશે? જીરો જવાબ આવશે. તો જો મિત્રો અહીંયા પણ જીરો છે અને અહીંયા પણ જીરો છે, બરાબર. ચાલો દાખલો આપનો પૂરો થઈ ગયો. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર પાંચ જોઈએ. શું કે છે? સૌપ્રથમ રકમ વાંચીએ. જો ટીનો વર્ગ માઇનસ પંદર. જો મિત્રો અહીંયા પણ દ્વિઘાત બહુપદીની દ્વિપદી છે, બરોબર? એટલે બે જ પદ છે. તો આપને ખ્યાલ છે દ્વિઘાત બહુપદીનું સ્વરૂપ કેવું છે? તો એ એક્સનો વર્ગ, અહીંયા માઇનસ છે એટલે માઇનસ કરીશું, minus B x minus C, બરાબર? આવું સ્વરૂપ છે દ્વિઘાત બહુપદીનું. તો અહીંયા દ્વિપદી છે, તો શું કરીશું મિત્રો? ચાલો સૌપ્રથમ આપણે અહીંયા ટીનો વર્ગ માઇનસ પંદર કરીશું. જો મિત્રો આપણે બે પદ હોય તો આપણે સમાન નીકાળીએ છીએ, તો અહીંયા સમાન નીકળે એવું કશું નહીં, તો શું કરીશું? પંદરને આપણે વર્ગ કરવો પડશે. તો એના માટે આપણે શું કરીશું? તો જો મિત્રો એનો વર્ગ માઇનસ બીનો વર્ગ, આ સૂત્રોની મદદથી આપણે દાખલો ગણવાનો છે, બરોબર? જો મિત્રો આવું સૂત્ર હોય તો આપણે શું કરીએ છીએ? સૌપ્રથમ પ્લસ કરીશું, એ કૌંસમાં એ પ્લસ બી અને બીજી વખત એ માઇનસ બી, બરોબર? આ સૂત્રની મદદથી આપણે અહીંયા દાખલો આગળ ચાલશે, બરોબર? જો મિત્રો પંદરનો વર્ગ કરવા માટે આપણે શું કરીશું? વર્ગમૂળમાં પંદર ગુણ્યા વર્ગમૂળમાં પંદર, બરોબર? તો આપણે અહીંયા પંદર મળશે. કેમ કે જો મિત્રો અહીંયા પંદરનો વર્ગમૂળ નીકળશે નહીં તો આપણે વર્ગ કઈ રીતના કરીશું? જો બેનો વર્ગ તો ચાર છે, બરોબર? ત્રણનો વર્ગ તો નવ, ચારનો વર્ગ તો સોળ વધી જાય છે, બરોબર? તો પંદરનો વર્ગ છે નહીં, તો આપણે જો મિત્રો આપણે વર્ગમૂળમાં પંદર ગુણ્યા વર્ગમૂળમાં પંદર કરીએ ત્યારે આપણે પંદર મળે છે. તો એ હિસાબથી આપણે અહીંયા ટીનો વર્ગ અને અહીંયા વર્ગમૂળમાં પંદરનો વર્ગ લખી શકીએ છીએ, બરોબર? ચાલો મિત્રો હવે આ સૂત્રની મદદથી દાખલો ગણીશું. જો હવે કૌંસમાં ટી એક વખત પ્લસ કરીશું વર્ગમૂળમાં પંદર અને બીજી વખત ટી માઇનસ વર્ગમૂળમાં પંદર, બરાબર? ચાલો હવે આપનો દાખલો કમ્પ્લીટ થઈ ગયો. ચાલો ટી પ્લસ વર્ગમૂળમાં પંદર બરાબર જીરો કરીશું. અહીંયા પણ ટી માઇનસ વર્ગમૂળમાં પંદર બરાબર જીરો કરીશું, બરાબર? ચાલો હવે ટી બરાબર બરાબરની આ બાજુ વર્ગમૂળમાં પંદર આવશે તો માઇનસ થઈ જશે, બરાબર? અહીંયા માઇનસ થઈ જશે અને અહીંયા માઇનસ છે તો બરાબરની આ બાજુ આવતા પ્લસ થઈ જશે વર્ગમૂળમાં પંદર, બરાબર? તેથી અહીં વર્ગમૂળમાં માઇનસ વર્ગમૂળમાં પંદર અને વર્ગમૂળમાં પંદર એ આપેલ બહુપદીનો બહુપદીના શૂન્યો છે, બરોબર? શૂન્યો છે. તો જો મિત્રો અહીંયા આપણે શૂન્યો મળી ગયા છે, બરોબર? તો હવે આપણે શું કરીશું?
શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે, બરોબર? તો સૌપ્રથમ ફરી પાછા આ રકમ અહીંયા લખવી પડશે. તો અહીંયા ટીનો વર્ગ માઇનસ પંદર, બરોબર? જો મિત્રો આપણને ખ્યાલ છે કે દ્વિઘાત બહુપદીનું સ્વરૂપ શું છે, તો એ એક્સનો વર્ગ, અહીંયા માઇનસ છે એટલે minus B x minus C, બરોબર? તો જો મિત્રો અહીંયા મધ્યમ પદ આપેલું નથી, આ પંદર એ શું છે? અચળ પદ છે, બરોબર? એ ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે એબીસી કરીશું, બરોબર? ચાલો બીસી માટે શું કરીશું? એ બરાબર શું કરીશું? તો અહીંયા ટી સાથે કોઈ સંખ્યા નથી, બરોબર? જો મિત્રો એ સાથે એબીસી કરીએ ત્યારે ટી સાથે કોઈ રકમ નથી, તો આપણે એક કરી દઈશું, બરોબર? ચાલો બી બરાબર, તો બી આપી જ નથી, બરોબર? મધ્યમ પદ અહીંયા આપ્યું નથી તો આપણે જીરો કરી દઈશું. અને સી બરાબર, તો અહીંયા પંદર છે એટલે માઇનસ પંદર કરીશું, બરોબર? પંદર એ અચળ પદ છે, બરોબર મિત્રો? ચાલો હવે આપણે શૂન્ય શોધીશું. શૂન્યનો સરવાળો બરાબર સૂત્ર વગર, બરોબર? તો આ રકમ અહીંયા લખીશું, માઇનસ વર્ગમૂળમાં પંદર પ્લસ વર્ગમૂળમાં પંદર, બરાબર? જો મિત્રો અહીંયા માઇનસ છે, માઇનસ પ્લસ શું થઈ જશે? માઇનસ થઈ જશે, બરોબર? તો અહીંયા જીરો જવાબ આવશે, બરોબર? ચાલો એ જ રીતના હવે શૂન્યનો સરવાળો હવે સૂત્રની મદદથી, સૂત્ર શું છે? તો માઇનસ બી છેદમાં એ, બરાબર? તો જો મિત્રો માઇનસ બી કેટલા છે અહીંયા? જીરો. અહીંયા માઇનસ, સૂત્રમાં માઇનસ છે એટલે લખવું પડશે જીરો છે, બરોબર? અને એ બરાબર તો એક. તો જો મિત્રો જીરો સાથે કોઈ પણ રકમ સાથે ગુણતા કે ભાગ કરતા આપને જીરો જવાબ મળશે, બરોબર? સૂત્ર વગર અને સૂત્રની મદદથી સેમ જવાબ આવે છે, બરોબર? અને સેમ જવાબ આવવો જોઈએ, બરોબર? ચાલો હવે આગળ ગુણાકાર કરીશું. શું કહે છે? શૂન્યનો ગુણાકાર, શૂન્યનો ગુણાકાર સૌપ્રથમ સૂત્રની મદદ વગર, બરોબર? તો જો મિત્રો માઇનસ વર્ગમૂળમાં પંદર ગુણ્યા વર્ગમૂળમાં પંદર, તો જો મિત્રો અહીંયા શું છે? આપને ખ્યાલ છે વર્ગમૂળમાં પંદર ગુણ્યા વર્ગમૂળમાં પંદર, તો આપને મળશે ખાલી પંદર મળશે, પણ કેવા અહીંયા માઇનસ છે એટલે માઇનસ મળશે, બરોબર? ચાલો હવે સૂત્રની મદદથી શૂન્યનો ગુણાકાર બરાબર શૂન્યનો ગુણાકાર બરાબર શું આવે? સૂત્રની મદદથી, એટલે સી છેદમાં એ, આ સૂત્ર છે, બરોબર. સી બરાબર અહીંયા કેટલા છે? તો માઇનસ પંદર છે, બરોબર. અને એ બરાબર તો એક છે. તો જો મિત્રો અહીંયા શું જવાબ આવશે? માઇનસ પંદર, બરોબર. તો જો મિત્રો અહીંયા સૂત્ર વગર અને સૂત્રની મદદથી સરખો જવાબ આવવો જોઈએ, તો અહીંયા સરખો છે, બરોબર. તો અહીંયા આપણો દાખલો પૂરો થાય છે, બરોબર. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર છ જોઈએ. શું કહે છે? સૌપ્રથમ રકમ વાંચીએ. ત્રણ એક્સનો વર્ગ માઇનસ એક્સ માઇનસ ચાર, બરોબર. તો જો મિત્રો અહીંયા ત્રિપદી છે, બરોબર. દ્વિઘાત બહુપદીની ત્રિપદી એટલે ત્રણ પદો છે. ત્રણ પદ હોય તો આપણે શું કરીએ છીએ? પ્રથમ પદ અને છેલ્લા પદનો ગુણાકાર, બરોબર. તો ત્રણ ગુણ્યા ચાર કરીશું તો આપણને મળશે બાર. જો મિત્રો હવે આ બાર છે, બારના આપણે એવા અવયવ કરીશું કે અહીંયા એક્સની આગળ એક છે નહીં, પરંતુ આપણે સમજવાના છે એક મળે, બરોબર. કેવા? માઇનસ એક. તો એના માટે આપણે છ દુ બાર કરીએ તો છમાંથી બે બાદ કરીએ તો આપણે ચાર મળે, તો એ ના મેળ ખાય, તો આપણે માઇનસ એક અહીંયા જવાબ આવવો જોઈએ મધ્યપદ. તો આપણે ચાર તરી બાર કરીએ, બરોબર. ચાર ગુણ્યા ત્રણ, ચાર તરી બાર. તો જો મિત્રો હવે જો માઇનસ એક કઈ રીતના આવશે? તો અહીંયા નિશાની કઈ મૂકવી? તો જે મધ્યપદમાં નિશાની છે એ મોટી રકમને લાગશે અહીંયા માઇનસ, બરોબર. માઇનસ છે એટલે માઇનસ. હવે જો મિત્રો અહીંયા માઇનસ હોય તો અહીંયા એક માઇનસ ને એક પ્લસ થશે, બરોબર. અને જો અહીંયા પ્લસ હોય તો બંને માઇનસ આવે કાં તો બંને પ્લસ થાય છે, બરોબર. તો આ નિશાની પણ મહત્વનો ભાગ ભજવે છે. તો ચાલો મિત્રો આપણે દાખલો લખીએ. સૌપ્રથમ જીરો લખીશું અહીંયા ત્રણ એક્સનો વર્ગ. હવે આ રકમ લખીશું, આને લખીએ નહીં, બરોબર. ચાલો માઇનસ ચાર એક્સ પ્લસ ત્રણ એક્સ માઇનસ ચાર. તો ચાલો મિત્રો આ બબેની જોડી બનાવીએ, એમાંથી આપણે જે સમાન છે એટલે કે કોમન હોય એને બહાર કાઢીશું, બરોબર. તો જો મિત્રો અહીંયા સમાન શું છે? તો એક્સ છે, બરોબર. અહીંયા એક્સ અને અહીંયા એક્સ, તો એક એક્સ બહાર નીકળશે, બરોબર. તો અહીંયા રહેશે ત્રણ એક્સ અને માઇનસ ચાર રહેશે, બરોબર. ચાલો અહીંયા સમાન શું નીકળે છે? ત્રણ એક્સ માઇનસ ચાર, તો અહીંયા સમાન કશું નીકળતું નહીં, તો પ્લસ એક કરીશું, બરોબર. તો અહીંયા રહેશે ત્રણ એક્સ માઇનસ ચાર. જો મિત્રો આ કૌંસમાં આપેલી બંને રકમ સેમ હોવી જોઈએ, સેમ નિશાની પણ સેમ જ હોવી જોઈએ, બરોબર. તો જ આપણો દાખલો સાચી દિશામાં જઈ રહ્યો છે, બરોબર. તો જો મિત્રો અહીંયા હવે આપણે આગળ વધીએ. ચાલો અહીંયા શું કરીશું? હવે આ જે બંને સરખી છે એમાંથી એક જ વખત લખવાની છે, ત્રણ એક્સ માઇનસ ચાર, બરાબર. હવે આ રકમ લખીશું એક્સ પ્લસ એક, બરાબર. ચાલો હવે ત્રણ એક્સ માઇનસ ચાર બરાબર જીરો, અહીંયા પણ એક્સ પ્લસ એક બરાબર જીરો, બરાબર. જો ત્રણ એક્સ બરાબરની આ બાજુ માઇનસ ચાર આવતા ધન થઈ જશે, બરાબર. અને હવે એક્સને અલગ કરીશું, એક્સ બરાબર ચાર છેદમાં ત્રણ થશે, બરાબર.
એ જ રીતના અહીંયા એક્સ બરાબર આ પ્લસ એક છે, બરાબરની આ બાજુ આવતા માઇનસ થઈ જશે, બરોબર? તો જો મિત્રો, અહીંયા આપણે શૂન્ય મળી ગયા છે, બરોબર? અહીં અહીં ચાર છેદમાં ત્રણ અને માઇનસ એક એ આપેલ બહુપદીના બહુપદીના શૂન્યો છે, બરોબર? શૂન્યો છે. તો જો મિત્રો, હવે આપણે શું કરવાનું છે? શૂન્યો મળી ગયા. હવે શૂન્ય અને સહગુણકો વચ્ચેનો આપણે સંબંધ ચકાસવાનો છે, બરોબર? તો જો મિત્રો, અહીંયા આપણે સૌપ્રથમ ફરી પાછા આ રકમ અહીંયા લખીશું, બરાબર? ત્રણ એક્સનો વર્ગ માઇનસ એક્સ માઇનસ ચાર, બરોબર? ચાલો મિત્રો, હવે એબીસી કરવાના છે. તો એ બરાબર તો અહીંયા ત્રણ આવશે અને બી બરાબર તો અહીંયા એક્સ આગળ સંખ્યા નહીં તો આપણે માઇનસ એક કરી દઈશું, માઇનસ છે એટલે, બરોબર? ચાલો, અહીંયા સી બરાબર તો માઇનસ ચાર. ચાલો, હવે સરવાળો કરીશું. સૌપ્રથમ સૂત્ર વગર શૂન્યનો સરવાળો, રકમ કઈ લખીશું? આ એ, બરોબર? ચાર છેદમાં ત્રણ પ્લસ માઇનસ એક, બરાબર? અહીંયા કશું નહીં તો આપણે છેદમાં એક લખી દઈશું, બરાબર? ચાલો મિત્રો, હવે શું કરીશું? અહીંયા ચોકડી ગુણાકાર કરી દઈએ, બરાબર? ચાર એકા ચાર અને હવે ત્રણ એકા ત્રણ, એટલે અહીંયા માઇનસ પ્લસ શું થઈ જશે? માઇનસ, એટલે અહીંયા આપણે લખીશું માઇનસ, બરોબર? ચાલો, ત્રણ એકા ત્રણ, નીચે ત્રણ રહેશે, બરોબર? ચાલો, હવે ચારમાંથી ત્રણ બાદ કરતા એક રહેશે અને છેદમાં ત્રણ. તો આવો જવાબ આપણને મળે છે. તો આપણે શૂન્યનો સરવાળો સૂત્રની મદદ કરીએ ત્યારે પણ આવો જવાબ મળવો જોઈએ, બરોબર? ચાલો, શૂન્યનો સરવાળો સૂત્રની મદદથી, બરોબર? તો જો મિત્રો, અહીંયા આપણે સૌપ્રથમ શું કરીશું? સૂત્ર લખીશું માઇનસ બી છેદમાં એ, બરોબર? માઇનસ બી બરાબર અહીં કેટલા છે? તો જો મિત્રો, અહીંયા સૂત્રમાં પણ માઇનસ છે અને અહીંયા પણ માઇનસ એક છે, બરોબર? અને એ બરાબર તો ત્રણ. તો જો મિત્રો, અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે એક છેદમાં ત્રણ, બરોબર? સૂત્ર વગર અને સૂત્રની મદદથી બંને સેમ જવાબ આવે છે, બરોબર? અને સેમ જવાબ આવવો જોઈએ. ચાલો, હવે ગુણાકાર કરીશું. સૌપ્રથમ સૂત્ર વગર શૂન્યનો ગુણાકાર સૂત્ર વગર, બરોબર? તો આપણે સૌપ્રથમ શું કરીશું? ચાર છેદમાં ત્રણ ગુણ્યા માઇનસ એક, બરાબર? ચાલો મિત્રો, હવે જો અહીંયા આપણે ચોકડી ગુણાકાર કેમ કર્યો? અહીંયા જો પ્લસ કાં તો માઇનસ હોય તો જ કરાય, બરોબર? અહીંયા ગુણાકાર હોય તો ચોકડી ગુણાકાર ના થાય, અહીં સામ સામેનો ગુણાકાર થશે, બરોબર? તો અહીંયા ચાર એકા ચાર, પરંતુ અહીંયા માઇનસ છે એટલે માઇનસ ચાર થશે, બરોબર? અહીંયા ત્રણ એકા ત્રણ, તો અહીંયા ત્રણ. તો જો મિત્રો, હવે સૂત્રની મદદથી પણ આવો જ જવાબ આવવો જોઈએ, બરોબર? તો હવે શૂન્યનો ગુણાકાર, શૂન્યનો ગુણાકાર બરાબર સૂત્ર શું છે? સી છેદમાં એ, સી છેદમાં એ છે, બરોબર? તો જો મિત્રો, સી બરાબર અહીં કેટલા છે? માઇનસ ચાર છે, બરોબર? અને એ તો અહીંયા ત્રણ છે, બરોબર? તો જો મિત્રો, અહીંયા સેમ જવાબ આવે છે, બરોબર? અને દાખલો આપનો પૂરો થાય છે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે ચેપ્ટર બે બહુપદીઓના સ્વાધ્યાય બે પોઈન્ટ બે અહીંયા આપણે પૂરો કર્યો છે. હવે મળીશું મિત્રો નેક્સ્ટ પાર્ટની અંદર, બરોબર? અને જો મિત્રો અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you. અને તમારા મિત્રોને પણ શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું કહેજો.